જય સિકોતરમાં મિત્રો. મારો આ સિકોતર પ્રાગટ્ય વિડીયો બનાવવાનો હેતુ કોઈની લાગણી કે કોઈ ધર્મને ઠેસ પહોંચાડવા માટે નથી, માત્ર ને માત્ર મનોરંજન અને સમજવા માટે છે. તો મહેરબાની કરીને કોઈએ ગેરશબ્દ કે ગેર લાગણી ઊભી કરવી નહીં. જય સિકોતરમાં.
જય સિકોતરમાં મિત્રો. તો સિકોતર પ્રાગટ્યના તમે ઓલરેડી પાંચ ભાગ જોઈ ચૂક્યા છો અને આજે હું સિકોતર પ્રાગટ્યનો છઠ્ઠો ભાગ બનાવવા જઈ રહ્યો છું. તો પાંચ ભાગમાં તમે જે મને સપોર્ટ આપ્યો એવો પણ આ ભાગમાં પણ સપોર્ટ આપતા રહેજો. અને કદાચ આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ઉપેન્દ્ર ભુવાજી ઓફિશિયલ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને એકથી પાંચ ભાગમાં શું થયું એ તમને ખબર જ છે. તો આજે છઠ્ઠા ભાગમાં હવે હું કહેવા જઈ રહ્યો છું, છઠ્ઠા ભાગમાં સિકોતર માનો પ્રાગટ્ય અને સિકોતર માનો પરચો, પહેલો જ પરચો. તો બધાને જય સિકોતરમાં, જય સિકોતરમાં મિત્રો. આજે હું સિકોતર પ્રાગટ્યનો છઠ્ઠો ભાગ બનાવું છું અને છઠ્ઠા ભાગમાં પાંચમા ભાગમાં તમે જોઈ લીધું કે માતાજી કઈ રીતે મારા કોઠે રમવા આવ્યા, કઈ રીતે એના પુરાવા આપ્યા, ચોલ્લા પિયાલા થયા, પઢિયાર મને સ્થાપિત કર્યો. પછી અને અમુક સમય થયો, બે ચાર પાંચ વર્ષ થયા, એટલે મને આની જાણકારી કાંઈ હતી નહીં કે માતાજીનું શું હોય શું ના હોય, મને કંઈ ખબર હતી નહીં. પણ પછી અમુક થોડા વર્ષો પછી પહેલો મા સિકોતર માનો પરચો મારા ખોડીએ ધૂણવા આવ્યા પછી પહેલો પરચો મા સિકોતર માએ કયો આપ્યો એ પરચાની હું તમને આજે વાત કરું છું. તો વાતની શરૂઆત કરું છું. સાત આઠ વર્ષ પછી મને થોડી જાણકારીથી માતાજીનો પવન આવવા માંડ્યો. એ પવનમાં પછી ચાલુ થયું, પણ ભૂવા પાણી કંઈ હું કરતો નહોતો અને આવું આપણને ખબર પડતી નથી. પણ પછી એક સંબંધી એ વિદેશ ગયેલા હતા. હવે કયા કારણસર ત્યાં એમને શું થયું એ આવી શકતા નહોતા અહીંયા. આ પહેલો સિકોતર માતાજીનો પરચો તમને કહેવા જાઉં છું. સિકોતરમાં એ કેવું કામ કર્યું વિદેશમાં એ હું તમને પરચો કહું છું. એ ભાઈ ખાસા વર્ષોથી વિદેશ ગયેલા હતા, એ ભાઈ આવી નહોતા શકતા. ગમે તે ત્યાંના કાનૂનનું ગમે તે હોય, આપણને કોઈ ખ્યાલ ના હોય ત્યાં શું થતું હોય. પણ લગભગ સોળ સત્તર વર્ષથી ત્યાં આગળ હતા વિદેશમાં, પણ અહીંયા આવવા માટે એમનો કોઈ રસ્તો જડતો નહોતો અને કંઈ સૂઝતું નહોતું એમને. પછી આજે એમના ઘરવાળાએ બધાએ બહુ ભુવા ગોત્યા, બહુ બધાને બતાવ્યું, જ્યોતિષ બતાવ્યું, ભુવાને બતાવ્યું, પણ કોઈનો કંઈ મેળ આવતો નહોતો. પછી આ વાત મારી પાસે આવી. હવે મને તો આમાં કંઈ ખબર પડતી નથી, પણ માતાજીનું એમને લોકોને વિશ્વાસ હતો, માતાજીનો વિશ્વાસ હતો, એટલે માતાજીને કીધું કે કદાચ મેળ આવી જાય તો અમારા ઘરે તમે આવો અને કંઈ માતાજી કહે તો આનો રસ્તો બતાવો.
તો મિત્રો, આ માતાજીનું મને કંઈ જ્ઞાન હતું નહીં, ભુવાપણીનું શું હોય મને કંઈ ખબર પડતી નથી. બસ મને તો એક જ માતાજી જે આવ્યા ધૂણવા એટલી ખબર હતી. ચોલો પિયાલો થયો, માતાજીએ શું કર્યું, પુરાવા આપ્યા બધી, મને કંઈ ખબર હતી નહીં. હું તો બહુ આમ અજ્ઞાની હતો આ વાતમાં. પછી હું એમના ત્યાં ગયો અને બેઠા પાટ નાખ્યો, માતાજીના દાણા જોયા, પણ દાણામાં કંઈ મજા આવતી નથી. પછી એ લોકોએ કીધું કે ભુવાજી ધૂણવા બેસો અને માતાજી આવે ને માતાજી કંઈ કહે તો મજા આવે. તો હું બેઠો ધૂણવા, પણ એમાં લગભગ વીસ પચીસ જણા બેઠા હતા ત્યાં આગળ. મને તો હું તો ગભરાઈ ગયેલો માણસ હતો, મને કંઈ ખબર પડે નહીં એમાં. આપણે તો એના બે ત્રણ ભુવા પણ બેઠા હતા સામે, અને આપણે બહુ એ વખતે ઉંમર થોડી નાની હતી આપણી, સમજણ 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 બધુંય, પણ આવી ગત ના પડે કંઈ. પછી આપણે બેઠા ધૂણવા ધૂણવા બેઠા એટલે સિકોતર માતાએ બોલી કે એ હું કરશન ભગતની સિકોતર માતા આવી. આ દિવસથી આનું નામ પડ્યું આ સિકોતર માતાનું કરશન ભગતની સિકોતર. આ પહેલો પુરાવો પહેલો પરચો માતાજીનો મારા કોઠે ધૂણવા આવી અને પહેલો પરચો જે આપ્યો એમાં કરશન ભગતની સિકોતરનું નામ પડ્યું. પછી કલમો આલી, દાણા આલ્યા, બે ત્રણ જણા બેઠા હતા ભુવાજી. એમણે કીધું કે માં આ રીતની તકલીફ છે, સોળ સત્તર વર્ષથી આ ભાઈ વિદેશ જેલા છે ને અહીંયા આવી શકતા નથી, તો કંઈક રસ્તો સૂઝતો હોય તો અમને કહો. તો આ મારી કરશન ભગતની સિકોતર એ વખતે બોલી કે જાઓ, આજથી એકત્રીસ દાડા થાય અને એકત્રીસ દિવસમાં હું વિદેશમાંથી ઇન્ડિયામાં પગ મેલાવું તો હું કરશન ભગતની સિકોતર જ મેલાવું. આવો બોલ માં સિકોતર મારો નીકળી ગયો. હવે સત્તર વર્ષથી જે ભાઈ ભાઈ જેલા હોય, સત્તર વર્ષથી આવી ના શકતા હોય ને એકત્રીસ દિવસમાં માં સિકોતર બોલી કે એકત્રીસ દિવસમાં હું ઇન્ડિયામાં લાવું, એટલે આ તો નવાઈની વાત છે. એ બેઠેલા ભુવાજીઓ બીજા ઘણા બધા હતા એ હસવા માંડ્યા, મજાક સમજે કે આ સોળ સત્તર વર્ષથી જે વ્યક્તિ જેલા છે, ઘણા ભુવા કર્યા, ઘણી માતાજીઓને માનતાઓ રાખે, હજુ સુધી કંઈ ઠા નથી પડ્યો, અને આ કરશન ભગતની સિકોતર એમ કહે છે કે એકત્રીસ દિવસમાં હું અહીંયા ઇન્ડિયામાં પગ મેલાવું, એટલે મસ્કરી જેવું લાગ્યું. પણ પછી મારા કોઠે કરશન ભગતની સિકોતર બોલી કે આ ધૂણે ઝાડવું ગોડું છે, પણ હું સિકોતર ગોડી નથી. એકત્રીસ દાડા એટલે એકત્રીસ દાડા બોલી જઈ એટલે એકત્રીસ દાડા હું હવે એમને અહીં લાયા વગર રહું નહીં. તો બધા પતી ગયો પાટ બાટ બધું વધારી લીધું, બધું પૂરું થઈ ગયું. પછી હવે ઓના ઘેર બધા ગયા. હવે મને તો એમ થવા માંડ્યું કે હવે શું થશે, આ બોલી ગયો આટલા જણા વચ્ચે માં સિકોતરમાં બોલી છે ને સિકોતર માતાનો બોલતો કંઈ હવે ફેલ જાય નહીં, અને ફેલ જાય તો માતાજીને કાળી કોમે ચડે, આવું મને રોજ રાતે વિચાર આવે. હવે સમય સંજોગ કરો ને માં સિકોતરને સમય બનાવો. હવે તો ભગવતી, ભગવતીથી મોટું કોઈ નહીં, એ કરે, આપણે તો સામાન્ય માણસ છીએ.
એકત્રીસ દિવસે લાભ પહોંચવામાં આવે. આ માતાજીનો સમય જે મળ્યો જુઓ, એકત્રીસમાં દિવસે લાભ પહોંચવામાં આવે, એકત્રીસમાં દિવસે કમ્પ્લીટ પુરવાર થાય. હવે હું તો એક ગરીબ નાનો માણસ હતો યાર, મને તો કંઈ ખબર પડે નહીં. અને ત્રીસમી રાત અને એકત્રીસમો દિવસ, એકત્રીસમો દિવસ ઉગ્યો અને મને એમ થયું કે હવે શું થયું હશે, એકત્રીસમો દિવસે માતાજીનો બોલ પડી ગયેલો, શું થયું હશે હવે. અને મને સવારમાં ફોન આવ્યો સાડા આઠે કે દિલ્હી આવી ગયા છે. હવે આ પરચો તમે વિચાર કરો કે માં સિકોતર એકત્રીસ દિવસમાં જો કદાચ દિલ્હી લાવતી હોય, દિલ્હી પહોંચાડતી હોય કે દિલ્હી એરપોર્ટમાં ઊભા છે અને વિદેશથી આવી ગયા છે, તો આમાં સિકોતર કેવડી ગજાવાળી કે અહીંથી વિદેશ પહોંચી. પછી એ ઘરે આવ્યા, ઘરે આવ્યા એટલે બીજી વખત આપણો પાઠ નાખે માતાજીને. એકત્રીસ દાડે મને મા સિકોતર માના હોમય કર્યા, અબીલ ગુલાલથી દર્શન કરવા આવ્યા માતાજીના. પછી પાઠ નાખ્યો ને પછી જોવા બેઠા એટલે માં સિકોતરે પ્રશ્ન કર્યો કે ભાઈ તમે કઈ રીતે અહીંયા વિદેશથી આટલે આવ્યા એ જરા જણાવો. તો એ ભાઈએ વાત મોડી, વાત ચાલુ કરી. સાહેબ મિત્રો, આ સિકોતરનો પહેલો પરચો, આવા તો ઘણા બધા પરચા છે, હું તમને એક એક પરચો કહી જઈશ. આ પહેલો પરચો છે વિદેશનો. તો ભાઈએ વાત મોડી કે ત્રણ દિવસ પહેલાં હું અહીં નહોતો આવ્યો ને ત્રણ દિવસ પહેલાં કોઈ કાળું ઓઢણું ઓઢીને કોઈક બૈરું આવતું હતું મારા ખાટલે અને આ એમ કે આઈને એમ કહેતું હતું કે હેડ હું તને માતા લેવા આવી છું. આવું ત્રણ દિવસ થયું અને ચોથા દિવસે ત્યાંની સરકારે મને કીધું કે તમને ઇન્ડિયા મોકલીએ છીએ બા ઇજ્જત. આ સિકોતર કાળું ઓઢણા, કાળા ઓઢણાવાળી સિકોતર માતા છે. ત્રણ દિવસ એ વિદેશમાં ગઈ. વિચાર કરો સાહેબ, આપણે વિઝા લેવા પડે, માતાને વિઝા લેવા ના પડે. પછી આવો પુરવાર કર્યો તો જે ભુવાજી મસ્કરી કરતા હતા, હસતા હતા, એ પણ પગે પડી ગયા માતાજીના અને માફી માગી કે ના, મા સિકોતરે કોમ જબરું કર્યું છે. આવો પહેલો પરચો સાહેબ મારો સિકોતર મારો મારા કોઠે થયો છે. તો મિત્રો, આ હતો મારો સિકોતર પ્રાગટ્યનો છઠ્ઠો ભાગ અને સાતમો ભાગ પણ હું બહુ જલ્દી રિલીઝ કરીશ. તો આ છઠ્ઠા ભાગમાં તમને મજા આવી હોય તો મારી આ ઉપેન્દ્ર ભુવાજી ઓફિશિયલ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આશા રાખું છું મા સિકોતર માને માનતા હોય તો ખૂબ મને સપોર્ટ આપજો એવી દિલથી પ્રાર્થના કરું છું. જય સિકોતરમાં.